સુરત જિલ્લામાં પોલીસ તંત્ર ખાતે હોળી ધૂળેટી અને રમજાન મહાસંગે દેખાય. એસપી વનારના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. સુરત જિલ્લાના માંડવી પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપી વનારના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ, જેમાં આવનાર દિવસોમાં હોળી, ધૂળેટી, રમજાન, ઈદના તહેવારો નિમિત્તે આ બેઠક યોજાઈ. શાંતિપૂર્ણ માહોલમાં હોળી, ધૂળેટી તેમજ રમજાન, ઈદની ઉજવણી થાય, કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે રીતે ઉજવણી કરવા ડીવાયએસપી બીકે વનારે જણાવ્યું હતું.
સુરત ગ્રામ્ય જિલ્લાના માંડવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં માંડવીના નગરજનો તથા તડકેશ્વરના પણ જે લોકો છે, ગામ લોકો છે એ અને આજુબાજુના જે ગામના આગેવાનો છે એમની સાથે આજરોજ માંડવી પોલીસ દ્વારા એક શાંતિ સમિતિની મિટિંગ લેવામાં આવેલી છે. એ મિટિંગનો હેતુ આગામી જે હોળી અને ધૂળેટીનો તહેવાર આવે છે, સાથે સાથે મુસ્લિમ બિરાદરો છે એમનો મોહરમનો તહેવાર બી ચાલી રહ્યો છે, એ અનુસંધાને આ જે તહેવારો છે એની અંદર કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે, શાંતિપૂર્ણ માહોલમાં તમામ લોકો પોતાના તહેવાર પોતાની માન્યતાઓ સાથે ઉજવી શકે અને લો એન્ડ ઓર્ડરનો કોઈ ઇસ્યુ ન બને એ અંગે તમામને સમજ કરવામાં આવેલી છે. અને પોલીસ દ્વારા તમામ જે જગ્યાએ જે નાગરિકો છે એમને જે કંઈ સૂચનો આપ્યા અને જ્યાં જ્યાં પોઈન્ટ્સ રાખવા પડે એવી સ્થિતિ હોય ત્યાં તમામ જગ્યાએ બંદોબસ્ત રાખવાની ખાતરી સાથે આ મિટિંગ લેવામાં આવેલી હતી.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.